અવારનવાર નશાકારક પદાર્થો પેડલરો લોકો યુવાનો સુધી પહોંચાડે છે અને વધુ પૈસા કમાવાની લાલચમાં યુવાધનોના જીવન સાથે ચેડા કરતા હોય છે. ત્યારે વખત સમયાંતરે જુદી જુદી પોલીસ એજન્સીઓ, તપાસ એજન્સીઓ છે આવા દરોડા પાડીને આ જે પેડલરો છે તેમને જેલના સળિયા પાછળ પણ ધકેલતી હોય છે. અને ત્યારબાદ શું? ત્યારબાદ આ સરકારી વકીલો છે તે લડત ચલાવતા હોય છે અને આવા જે શખ્સો છે, જે પેડલરો છે, જે યુવાનોની જિંદગી બરબાદ કરી રહ્યા છે તેમને સામે સખ્તમાં સખ્ત કાર્યવાહી થાય તેવી વાત કરતા હોય છે. આપણી સાથે સરકારી વકીલ દિલીપસિંહ ઠાકોર છે, જેઓ બે હજાર સત્તરમાં અઠ્ઠાવન કિલોની આસપાસ ahmedabadથી ganjo પકડાય છે ને તેમણે આ સતત આઠ વર્ષ સુધી આ કેસમાં લડત ચલાવીને તેમને આ પરિણામ મળ્યું છે. તો તેમની સાથે વાતચીત કરીએ. દિલીપસિંહ, શું કહેશો, ગાંજાની ટ્રેપ હતી, કઈ રીતે ટ્રેપ કરવામાં આવી, કેટલા કિલો ganjo હતો ને કેવી રીતે લાવતા હતા?
આરોપીઓ ડીસીબી પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ ગુના સંબંધે આરોપીઓ પોતાના એક્ટિવામાં એક્ટિવા પર બીજા સહ આરોપી સાથે પોતાના કબજા ભોગવટામાં અઠ્ઠાવન કિલો ગાંજાનો જથ્થો લઈને બીજા અન્ય અન્ય આરોપીને વેચાણ કરવા સારું આપવા સારું નીકળેલ. તે દરમિયાન ત્રણેય આરોપીઓ આરોપીઓ પકડાઈ ગઈ. જે સંદર્ભે ડીસીબી પોલીસ સ્ટેશન ખાતે ત્રણેય આરોપીઓ સામે એનડીપીએસ એક્ટ મુજબનો ગુનો નોંધાયેલ, જે ગુનો એનડીપીએસ કોર્ટ વીબી રાજપૂત સાહેબ નાવાની કોર્ટમાં ચાલતા ત્રણેય આરોપીઓને નામદાર કોર્ટે તકસીરવાન ઠરાવેલ છે.
ત્રણેય આરોપીઓ કેટલા સમયથી આ ધંધા સાથે સંકળાયેલા હતા? તમારી કોર્ટમાં શું મહત્વની દલીલો જજ સાહેબ સમક્ષ રહી હતી ને તેમણે શું કહ્યું ફરિયાદ?
આ ત્રણેય આરોપીઓ ઘણા લાંબા સમયથી ડ્રગ્સ, આ એમડી ડ્રગ્સ તથા ગાંજાનો વેપાર કરતા હોવાનું માલુમ પડેલ છે અને આરોપીઓના પોતાના સભાન કબજામાંથી, પોતાના કબજા ભોગવટામાંથી, એક્ટિવ પોતાની એક્ટિવામાંથી અઠ્ઠાવન કિલો ગાંજાનો જથ્થો મળી આવેલ છે. જે બાબતે નામદાર કોર્ટે ત્રણેય આરોપીઓને તકસીરવાન ઠરાવી ત્રણેય આરોપીઓને બાર વર્ષની સખત કેદની સજા અને એક લાખનો દંડ કરેલ છે અને જો દંડ ન ભરે તો બીજી બે વર્ષની સાદી કેદની સજા ફરમાવેલ છે.
સર, આ ઘટના બની આઠ વર્ષ જેટલો સમય વીતી ચૂક્યો છે, તો આ કાયદાકીય લડતમાં અને એમડી ગાંજા જેવા જે કિસ્સાઓ ગંભીર હોય તેમાં આટલો સમય શું કામ વીતતો હોય છે કોર્ટનો?
આમાં બીજી કોર્ટની પ્રોસિજર હોય, આરોપીને બી પોતાનો બચાવ હોય, એને બચાવ કરવાની પોતાને તક આપવામાં આવે. આરોપી જામીન અરજી મૂકે, હાઈકોર્ટમાં જાય, સુપ્રીમમાં જાય, તે દરમિયાન કેસ ચાલવા પર હોય, કેસ ચાલે તે દરમિયાન જ પરિણામ આવતા તે સાબિત થઈ શકે.
એટલે એવું પણ જણાય છે કે માદક પદાર્થ સાથે જે આરોપીઓ પકડાય તેમના જામીન પણ થતા નથી, પરંતુ કેટલાક કિસ્સાઓમાં આરોપીઓ બહાર આવી જતા હોય છે, તો એનું પ્રમાણ શું હોય, ક્વોન્ટિટી ઓછી હોય કે કઈ રીતની પરિસ્થિતિનું નિર્માણ થાય છે?
એમાં એ નામદાર કોર્ટ નક્કી કરે કે ભાઈ એની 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 પરિસ્થિતિ જોવે, એના જોડેથી કેટલો કેટલી માદક પદાર્થ પકડાયેલો છે, કેટલા સમયથી જેલમાં છે અને એનો એનો કેસ ન ચાલવા બાબતે એનું વિગતવાર જોવે, પછી નામદાર કોર્ટ બધું નક્કી કરતી હોય છે.
તો આજની સફળતા બાદ શું કહેશો ને હજી તમે ઈચ્છતા હતા કે આનાથી કડક સજા થવી જોઈએ?
આજની સફળતા બાદ હું એટલું જ કહેવા માંગુ છું કે આવા નશાકારક નશાકારક માદક પદાર્થના વેચાણ જે કરતા હોય તે તે આરોપ આરોપીઓને નામદાર કોર્ટે યોગ્ય અને વ્યાજબી સજા કરેલ છે, જેથી સમાજમાં આનો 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 સખત દાખલો બેસે અને બીજું કોઈ અન્ય વ્યક્તિ આવો વેચાણ માદક પદાર્થનું વેચાણ વેચાણ ધંધો કરતા અટકે. તેમજ હાલની ભવિષ્યની પેઢી જે આવા નશા નશાકારક પદાર્થોના સેવન સેવન કરવા ટેવાયેલી છે તે નશાકારક પદાર્થોના સેવન કરવાનું અટકે, જેથી આવા આરોપીઓને નામદાર કોર્ટે જે સજા કરેલ છે તે વ્યાજબી સજા કરેલ છે.
ખૂબ ખૂબ આભાર. આ હતા સરકારી advocate. આજે અમદાવાદ સેશન કોર્ટે જે ગાંજાના જથ્થામાં ત્રણ આરોપીઓને સખ્ત બાર વર્ષની કેદની સજા અને એક લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો છે. તો આપણે સરકારી વકીલ દિલીપસિંહ ઠાકોરે ચર્ચા કરી. આઠ વર્ષથી તેઓ સતત કેસ લડી રહ્યા છે. સાથે તેમણે યુવાનોને પણ સંદેશો આપ્યો છે કે આ પ્રકારના દૂષણોથી તેઓ પણ દૂર રહે અને જે પેડલરો છે તેમની સામે હજી શિક્ષાત્મક કાર્યવાહી થાય તો કદાચ લાગે છે ગુજરાતનું યુવાધન સુરક્ષિત રહી શકે અને આ પ્રકારના ગેરકાયદેસર નશાકારક પદાર્થો છે તે બંધ થઈ શકે. દર્શક મિત્રો, આવા જ અનવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે skynet media જોતા.